Soch News, एक नई सोच के साथ।
Loksabha બે હજાર ચોવીસની ચૂંટણી અને gujarat વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે અન્ય ભાષાના સંગઠન પ્રભારી અને પદાધિકારીઓ અને પૂર્વ સંગઠન નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પૂર્વ જનપ્રતિનિધિઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. gujarat પ્રદેશના બીજેપીના સંગઠન મહામંત્રી રત્ના કરજીના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી. જોકે આ પ્રદેશના નેતાઓ દ્વારા મળેલ બેઠકમાં અબકી બાર ચારસો પારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ ચૂંટણીમાં ભાજપનો વિજય રથ આગળ વધે તે અંગે વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું હતું. જોકે રચનાને આખરી ઓપ આપવામાં આવી હતી.
આપકા શુભ નામ?
नमस्कार, मैं रोहित शर्मा, gujarat प्रदेश भारतीय जनता पार्टी अन्य भाषा भाषी सेल का संयोजक हूँ। आज कमलम में पूरे gujarat के हमारे जो अन्य प्रांत के पदाधिकारी है उनकी बैठक रखी है। बैठक रखने का मूल जो कंसेप्ट है कि पूरे भारत में रह रहे अन्य प्रांत के जो लोग हैं gujarat में, उनके द्वारा उनके राज्य में भारतीय जनता पार्टी को जंगी बहुमति से जिताना और जो हमारे आदरणीय नरेंद्र भाई ने कहा है कि अब की बार चार सौ पार, उस लक्ष्य को हमें हासिल करने के लिए वो जहाँ जहाँ रहते हैं, जहाँ जैसे महाराष्ट्र के हैं, कर्नाटक के हैं, आंध्र के हैं, राजस्थान के हैं, तमिलनाडु के हैं, तो वहाँ के लोग वहाँ पर वोट देकर भारतीय जनता पार्टी को जंगी बहुमति से जिताने का कार्य करेंगे। और gujarat में जो हमारी छब्बीस सीट है, वो छब्बीस से छब्बीस सीट को हम पाँच लाख से ज़्यादा वोटों से, हमारे प्रदेश अध्यक्ष आदरणीय पाटिल साहब का जो आह्वान है कि पाँच लाख से ऊपर मत से हमें जीतना है, उस लक्ष्य को भी हमें हासिल करने के लिए आज हमारी पूरे भारतीय जनता पार्टी अन्य भाषा भाषी सेल की प्रदेश की बैठक रखी गई है।
પાર્ટી અન્ય ભાષાભાષી સેલ તરફથી આગામી લોકસભાની જે ચૂંટણી છે, જે ઐતિહાસિક ચૂંટણી થવા જઈ રહી છે, એમાં ગુજરાતમાં વસતો જે અન્ય ભાષી એટલે કે અન્ય પ્રાંતના લોકો જે ગુજરાતમાં વસે છે એ લોકોને જે અમારું સંગઠન છે એના માધ્યમથી દરેક લોકસભા સહ અમારે કાર્યક્રમો કરવા, વોર્ડના બૂથ સુધી જે આપણા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલજીની પહેલ છે કે દરેક લોકસભા સીટ પાંચ લાખ મતોથી વધારે જીતવાની છે, એમાં અન્ય ભાષા ભાષી સેલ જે અન્ય પ્રાંતના લોકો વસે છે એમને પણ એક્ટિવેટ કરી અને એમનું મોટું મતદાન બપોર પહેલા થઈ જાય એ પ્રમાણેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજની મુખ્ય બેઠક આ મળી છે.
વિશેષ કરીને અત્યારે અમે એમ તો આખા ગુજરાતમાં જે મોટા શહેરો છે, મહાનગરપાલિકાઓ છે, તમામ મહાનગરપાલિકાઓમાં અત્યારે તેત્રીસ જિલ્લાની અંદર અન્ય ભાષી સમાજ ગુજરાતમાં વસી રહ્યો છે. મોટા પ્રમાણમાં ahmedabad, સુરત, ભાવનગર, રાજકોટ, કચ્છમાં ગાંધીધામ, મુન્દ્રા, આવા વિશેષ વડોદરામાં છે. લગભગ અમારા અંદાજ પ્રમાણે એંસી લાખથી એક કરોડ મતદારો અન્ય ભાષી સમાજના લોકો અહીંયા વસે છે. અને દરેક પ્રાંતમાંથી અમે અત્યારે ચાર સાઉથ ઇન્ડિયન સમાજના સંમેલનો કરવા જઈ રહ્યા છીએ કે જે કન્નડ, કર્ણાટકના લોકોનું, તમિલ લોકોનું, આંધ્ર તેલંગાના લોકોનું અને કેરલાના લોકોનું, એનું એક આખા ગુજરાતના સંમેલનો પણ ભવિષ્યમાં કરવા જઈ રહ્યા છે અને ત્યાંના નેતાઓને પણ બોલાવીશું. અન્ય પ્રાંતના નેતાઓને પણ બોલાવીને નાનામાં નાના કાર્યકર્તા સુધી, નાનામાં નાના સમાજના વ્યક્તિ સુધી મળવાનો પ્રયાસ કરીશું.
આભાર.